એટલે મારા માસ્યાને એટલે હાલ જ હાથ ભાગવો તો ના પાડું કે લે આડાવાળા મત ફરો, મત તમે નખરા કરવા જો, પણ માનતા જ નહીં મારા બેટા. હવે મારે મારું બેટું જાવું તો પડશે ચાલ. હવે એકલો છે એના કરતા એમ કરું રઘુજી, હા હા રઘુજી લેતો જાઉં. રઘુજી કેમ છે બધું રેડી કા?
અરે અડી છે આપણે.
આ તો હું કહેતો હતો કીધું મારા માસિયાને હાથ ભાગ્યો કે કીધું તું મારા માસિયા પેલા, હા ઓળખ્યા પેલા આ દાડા આયા હતા તે ઈયોને હાથ ભાગ્યો તો કીધું એકલો જ એના કરી તમે આવતા હતો તમને અત્યારથી લેતો જોયું.
હા. ક્યાં માસી? હા હા, ઓછે ઓછે. હા, તો એમ બી હું ઘેર એકલો જ છું, આપણે જઈએ તાણી.
હા તો હેડો તાણ આપણે બે જતા આવીએ.
લે હેડો તમે.
બે હેડો તાણ, બે હેડજો. બીજું હમો મળે છે આપણો. હવે
હા, તો મારો જોબ તો કોણ કરશે લે?
કહેતા ના કે પેલે જવાનું આપણે, બરોબર?
હા, આપણે તો એવું હોય.
ખાલી આપણે હા આપણે એમ થઈ ગયું. એટલે એટલે હું થયું ગટુજી વાત હોય યાર, પણ હુકમ આટલું આટલું તમને ના નથી પાડી દાડો, ના પીવાનું હો ને બસ સ્ટોપ કરી.
એટલે તો પડી ગયા યાર ગટુજી. ઉભો તો કે યાર. ઓછું પીવો કે યાર, ઓછું પીવાનું.
એટલે આ તમે ચો હેડ્યા?
અમે હોય જ
એટલે અમે તો હા હોય જ જો, અમે તો નજીક જ જો, પણ યાર
પણ મારે આબુ હોય.
જો જાતા નહીં અમે.
અમે નહીં હોય હોય જ જો, આટલે જ જો, પણ હાથ ચૂકવા હોય જ જો.
પણ મારે આબુ હોય.
મને હવે લઈ જવો પડશે, મને લઈ જવો પડશે હવે કોક.
હા, પણ મારે આબુ હોય. મારે એક ટોણું તો ખાવાનું થઈ ગયું.
હા તો
કોઈ નહીં જતા, માછાની જ જો ખાલી.
હા અમે માછાની જ જો.
પણ મારા આબુ હોય.
હવે લઈ જવું પડશે. લે હેડો તાણી હવે હેડો.
લેડો તાણ આવો વાયન પકડજો ને શું મેકાય છે. અલ્યા રઘુજી એને જમો નહીં લે.
જે મચા તો એ ગાડીનું સેટિંગ થઈ જાય આમ કોઈ થઈ જા.
અલ્યા જમો જ છે. હા હીરો જ છે. લે ભાઈ ચો હેડ્યો ભાઈ,
બોલો બોલો દેવુભા.
તો જોયા લે.
ચો હેડ્યા યાર.
આ બસ અમાર હગાની જાતા હતા.
આ તો આપણા ચોકડી વાળા રસ્તે જ જો. હા તો મને લેતા જાઓ મન.
ઉવ્વ ઉવ્વ.
માછા ઘેર જવું એટલે.
લડો બેહો.
હારું હેડો તાણ, લે હેડજો.
ચાલો બે જા બે જા.
ચલો.
હા, ગાડી
ના હાર તું તમે મળી જાય એટલે નકર કીધું કોક સાધન કરવું પડે.
ગાડી તો જોરદાર હો ભાઈ, જોરદાર ગાડી
નવી લાયા નવી.
નહીં લે.
વાહ, નવી લાયો.
તો તમે હોય ને હાથી હતા એમ.
વાહ.
અમાર
જવા દે
દેજો આપણે લેડો જાઓ.
જો હેડો.
એટલે જેવાભાઈ, એવો તો તમે ચેવો ધંધો કરો?
ધંધો ને દલાલ ધંધો છો. વાહ, જોવી પૈસા જોવી તમારે?
હા ના
ઓવા, મારો દારૂનો ખર્ચો નીકળી જાય કે?
વાહ, એમને એમ ના થાય. આવજો મારે ઈકણ ખેતરમાં આવજો.
એ તો મજૂરી કરવી પડે, મજૂરી યોની.
મજૂર હા, સાચી વાત તમારી, સાચી સાચી
હા,
આ ભાઈ રઘુજી કરી.
સાચું બોલ્યા. તાન
આ તો આખો દાડી પીન ભરતા હોય
મફતનું બસ ફોગટનું ખાઈ જ જવું જોન તો.
પણ હું ધંધો કરીશ.
તો તમે રખડ રખડ કરો
તમે યાર હાલ પોંચેર પીને આયા, હું ધંધો કરશો?
તાન
પણ કાલથી
હા, તમે રસ્તામાં જોયા તો પેલા પડ્યા હતા, જોયા હતા?
મહિના સુધી નહીં પીવું, જો સુધીમાં પૈસા નહીં આવે
ના યાર, મેં તો જોયા જ નહીં.
અને આ તમે હે ને હવે તમે વડીલ થયા ને આ બધું હવે ના પીવાય તમારે.
તો સુધી.
હવે ના હોપ.
હા
પણ
યાર તમારે તો હવે ઉંમર થઈ, આ બધું ના બધું છોડીને હવે ભગવાનના ભજન કરવો પડે.
હા
આ ઉંમર થઈ ખબર તમને?
ઉંમર
આટલી ઉંમરમાં આ બધા ધંધા જ ના શોભી તમને. આ ડોશી બિચારી થાચી જી હ.
ના ના
તાર મને કહેતી હતી કે આ જોજો, આ દરરોજ પી પીને આવી, આ બધું શું કરી જોજો કે.
હા
એટલે ખબર રાખો, છોકરોને ધ્યાન રાખો.
હા હા
ને છોકરાને હવે બૈરીઓ આબાદી યાર, કાલ તમારા ઘેર બૈરી આવશે, તમે એવું કરશો યાર?
તાણે
પછી ભાઈ દારૂ ઉતરે એટલે ભૂલી ના જતા હો ભાઈ.
હા, એટલે કાલથી બંધ.
બંધ બંધ બંધ.
ફાઈનલ બંધ?
આ
ફાઈનલ ફાઈનલ.
સાચું સાચું સાચું.
સાચું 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 સાચું.
વાત કો નહીં કરો, આ નહીં બંધ કરો, મને ખબર ને નહીં કરો.
પણ તો પાછળમાં આવી રહેલું.
એ જેમાં મન તો પેશાબ લાગી, ગાડી ઊભી રાખજે.
અમારા માટે રેડો તમે?
ના ના, હા ઉપર
હે, અમારા માટે રેડી રેડી ના આવો છો હવે
ના ના,
કઈના તમે નખરા કરો ઉપરથી.
તાણે? આ તો નાથા બોલતો એટલા વળી
ના ના, ઉપરથી પીવો, નીચેથી ગાંઠ ગાંઠ કરો.
એ
પાત તો થોડું વધારે પીવાય છે.
ના ના
તાણે.
વધારે પીવા જો મત ઉભું રાખજે.
ભાઈ, હા
ઓય છોડી મેં, ઓય છોડી
લડો, ઊભી રાખું, ઊભી રાખું, ઊભી રાખું.
ના ના, ભી રાખજો ભાઈ.
ઉભું
ના હો હો,
એટલે આ બાપડું દસી તા ખોટું અને મારી મારી રહ્યા રસ્તામાં
ના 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 ના, ભી રાખો, ભી રાખો.
રાખજો ને કે દસી દાબુ
આપણું નામ આવશે.
હેરાન કરશે. ભી રાખો,
હેડો ને, આપણે ઊભી રાખું સાઈડમાં.
ઊભી રાખો, સાઈડમાં ઊભી રાખો.
તું હગાની જાઓ ભાઈ.
આ તો હગાની જોઈએ ને ખોટી આપણી ઇજ્જત કાઢશી, એના કરતા હોય હોય ચોક ઊભી રાખો.
એમ કે કાલે તમે રસ્તામાં ઊભી ના રાખી.
હું કહું હોય ઊભી રાખો, તમે ઊભી રાખો ને, ઊભી રાખો.
કહી દે, કહી દે. હેડો, આપણે હોય આવી ગયું ને, આપણે વહીથી આગળ જવાનું ભાઈ.
અરે આ વાના,
ખોલતા નહીં આવડે તો ખોલજો.
લે તોડી નો છે, લે લે તોડી
લે, ઉભા રહો, ઉભા રહો.
એ
આ ખોટું એમ તેમ કોઈ યાર બચારો ગાડી ઉતાર.
બા હું ખોલું ખોલું. આવો, આ પધારો. અરે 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 અરે, ભોય ના પડો તમે. આમ આવો. તમે ભાઈ કરો પડી ભાઈ, કરો પડી બરોબર. તાણે આ એ ડોહો, અરે ભોય પડે, લે લે ભોય પડે.
હવે ગાડી બેવું.
આ ચોથી બધા આવા આવા લઈને આવો તમે.
હવે
લે મેં લે, અરે જીવનમાં કોઈ નહીં કરી.
ખોલજે થી ના ખોલવા.
કરો હલ્યા ડોહાને.
ખોલ્યું.
ઢોવાનું કરો યાર તમે તો પીછે લાવો યાર.
અલે આયરો પી ગયેલો સર. ભાઈ બેઠો બટાબટ, અરે મોડું કરાવશે આ મહેમાનો, હું ઇજ્જત રાખશી.
લે આ દેવુભા આવી ગયું, હેડો ઉતરો.
હા આઈ ગયો. લે હેડો હેડો યાર.
આજો યાર, આઈ ગયો.
હા, અરે એ
તો જાઓ પડજો આ બાદ તમે અરે વાયન ઉતારજો લે તમે.
લે ભાઈ,
હા.
આરતી ઉતારજો એ કાકા, આરતી ઉતારજો ગટુજી.
પાઘડી બી છૂટી જી, પાઘડી બી છૂટી જી, નોની તો ઓની રોકાયો મતો.
અલે આ.
લે ઉઠા કે યાર, હું કરી યાર, હમુ યાર, મારે પાઘડી થી છોડાઈ દીધી.
અલે
લતાણ આવજો દેવુભા.
એ હારું હો.
એ હા, એ હા.
એ ભાઈ મળીએ. એ હેડો. અરે વાયન પકડ લે હાથ તો જો એટલે પડશે લે ચોક લે.
લે
હેડો.
પસારે પેલા સંભાળજો યાર.
હા હા, એ તો હું આવું છું, હેડો ને તમે ખાલી.
ઓના ભળો, ઓના ભળો, આવવાના આવવાના.
ના ના, આ તો
વગર વાંચી દેજો ને કે માસે બોલતો હોય.
ના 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 ના, હેડો. આ પવન પકડજો તમે હેડજો તમે યાર. આ તો પડ, આ તો આબરૂ કાઢશે લે. અલે શું મેકાય છે?
આબરૂ કાઢી, આબરૂ આબરૂ.
હા, એને પકડો લે રઘુજી ને તો એને આપણી આબરૂ કાઢી નાખશી લે.
ઓના લીધે જ મારે પાઘડી બી વગરને પડે.
લે હેડજો ને ફટાફટ લઈ જો. હેડ્યા હેડ્યા શું કરશી લે?
ઓના લીધે જ મારે પાઘડી બી છૂટી જાય યાર.
અરે આ તો નખો દિવસ આ લે. અરે આ તો કઈ ના લોહી પીવી.
અરે દેવુભા, તમાર માસિયા ઘર કેટલે હ?
એટલે તમે પાડો યાર. તમે હેડજો.
એટલે પેલું હોમી રહ્યું જુઓ કે
હા, પેલા હોમાં દેખાય રહ્યો મારા માસી ઘર છે ને. તમે યાર ચાવીત ના તમ કરો, નીકળ જઈને આબરૂ ના કાઢતા અમારી બધો વચ્ચે.
હા,
થોડું ઉતર્યું, થોડું ઉતર્યું જ ખરી.
રઘુજી આપણે ખોટા લાયા આપણે.
આમ હારું
ના ના, એ હોય ને કોઈ ના ઉતરાય, આને લોહી પી જાય આપણું.
કોઈ ના ઉતર્યું, પણ આ તો
લે હેડજો જલ્દી હેડજો હેડજો યાર, વાયા પડશે યાર.
ઉતરી ગયું.
ઓન સંભાળવા પડી કે
એ તમે પકડો મત હોય, હાય રાખો ને ખાલી. બસ બસ, હેડો.
કરવાની જરૂર એટલે
અલ્યા યાર તમે હું પડ પડ કરો છો?
આ તો હુઈ જાય.
ના પાડું કે આટલું બધું ના પીવાય તમારે.
હેડો કે અખણા અખણા હેડો કે ઓમલે કી તું એ
આ બધું હું નાટક મળ્યું કે હું નાટક મળી તને આટલું બધું પી ગયા
તમારા માસિયાનું કોઈ ખાવા બાવાનું હતું? તમારા માસિયાનું કોઈ ખાવા?
ઘેરથી ખાઈને આવવાનું હોય,
મારા માછિયાની કોઈ ખા નહીં. અમે બે ઘેરથી ખાય ને એટલે તમે ઘેરથી ખાય ના બાંધું છું.
ઘેરથી ખાઈને આવવાનું હોય, કોઈ ના ખાવાનું.
તમે કેવા પડ્યા હતા એક વચ્ચો વચ.
પણ હું તો ભૂલી ગયો તો.
તમે હેડજો તમે.
એટલે હવે ભૂસું રહેવાનું, ભૂસું.
અલ્યા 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 અલ્યા, કોક નહોતું કરશે લે. પેલા મહેમાન જોઈ જાય કોમ આબરૂ કાઢો છો. આમ ફરી જાઓ, હેડો જલ્દી.
અખણા હેડો યાર, અખણા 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 લેજો યાર.
તમે ખબર બબર પડતી નહીં. લેજો, આબરૂ ના કાઢતા તમે યાર.
અલ્યા બીજો હાથ ભાગી નાખશે યાર.
અલ્યા
યાર, મારા હાથ બીજો ભાગી નાખશો તમે.
અલ્યા, તમને ના પાડું છું, મને હું કહેતો તો લ્યા ના પણ અલ્યા ઓને લ્યા બિહાર જો.
પેલા ગટુડા, આવો આવો આવો
અબર બિહાર જે હોય,
આવરા રામ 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 રામ.
આવો.
બિહાર જે હારા
ભલુભા,
શાંતિ સકા.
અમુક
રઘુજી, મજામાં?
હા, ના ના, એ તો વાંધો નહીં, એ તો.
આવો આવો આવો. હું કરીને આવ્યો તમે પણ
તેમ મજામાં યાર. તમે તો પી પી કરી ગયા અને ખાવો મને ખોટું
હું કરીને આવ્યો શીખર. બેહો બેહો, આવો આવો.
અરે જો એમ શું કેવું યાર.
બે જો યાર. ઓને ભરું હું
હા, અને તમારા હાથે ચેવું છે હવે?
શાંતિ યાર,
લે, આ પડી ગયો તો શું વાત કરો તમે?
ભાજી નો છે એને તો કાઢી નાખવાના છે એને. ના, તમારા હાથે વગા શકા હવે.
આ વગે છે.
દુખાડી ગયો ને ખબર નહીં પડતી.
હા,
આ ગટુજી, તમે વગાડ્યું મને યાર, બીજો હાથ ભાગી નાખશો તમે.
વધારે બાજુ નહીં.
આ વધારે વાગ્યો ભાગેલો એ જુઓ તો ખરા.
ના ના, તો મને ખબર હતી આયરા આવું જ કરશે, આબરૂ કાઢશે આપડી.
વાજુ તો જો તો ખરી યાર.
જેટલો પીવો પણ તો પીને આયા હો તમે.
ના ના, સમજાય યાર, કેટલું સમજાય તો નહીં માનતા યાર, કરો કો.
તમારે
હા,
તું તો પી ઉભા રે વાત કહું. અલે આ રઘુજી, અલે આ માસ્ટર તો પોણી બોણી કઈ પાતા નહીં છે મુક.
હા, ના ના, એ તો મેં કીધું હતું.
એટલે પોણી પાવો કે નહીં પો ભાઈ, કે અમારે ઊભું થઈને પીવું પડશે.
હા માસી, મંગાવી મંગાવી. વિશા પાણી લાવજે, તારા મામા આયા.
એ લાયો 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 લાયો, પાણી લાયો.
ના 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 ના, કેવું પડે.
લાવો કે યાર, કરો.
પીવું પડે પાણી, પાણી પીવું પડે યાર.
લો લો, પાણી પીઓ, પાણી પીઓ, પાણી.
પોણી પી હવે, પોણી પીવું.
પાણી હાલો હાલો હાલો, પાણી હાલો. દેવું પણ હાલો પાણી.
પેલા મને
લો રઘુજી.
હા પીવો પીવો,
આલજે ને કે મેકા ભાઈ.
ના ના,
પછી કહેતા ના પાણી મંગાવ્યું ના એમ.
વાહન હાથીને પીવડાવજો.
એ હાલો બોલો.
એ પાલ.
અલ્યા
શું કરો અરે તમે યાર,
અલે આ તો જોન તો દાખા જ વાળા યાર આપડા તો.
તમને ના પાડી હતી કઈ.
આ એમને ઊંઘાડવા પડશે મારી જગ્યાએ.
એટલે ધોઈ નાખજો હવે.
અલ્યા ના ના, તમે તો તમને દુખતું નહીં કે
અરે તમે તો પાલું એ બગાડ્યું
યાર.
અલ્યા યાર, તમે
યાર.
પાલું
શું કરો?
હાથ લપસી ગયો.
ફાફડા ઉમણો હોય નો એમનો.
તમે શું પાલું બગાડ્યું અમારે તો.
એટલે ઓય નતા ના બનાવી, આબરૂ કાઢવાના જ છે આપણે
આબરૂ કાઢશી પડી યાર, કોને બોલાવો?
યાર. મને જ યાર શું ખબર હતી કઈ રહ્યો યાર, આવું કરીને આબરૂ કાઢશે આપણી. મને તો શું ખબર નથી.
આબરૂ કાઢી કે યાર, શું કર્યું તાણી મને?
શું કરવું હવે કે જો.
કોઈ મહેમાન ના ઘેર ના કરાય.
ના ના ના, ભલે હારું હારું કરી લાય, હારું કર્યું હેડો લાય, બરાબર હો લાય,
ના ના, સાચી વાત.
ઇજ્જત કાઢે યાર.
હારું કર્યું. હવે તમારે ખાવા બાવાનું કેવું? બોલો, રોટલા બોટલા કરાવડાવીએ હોય, શાક ના
ના, અમે તો ખાઈ ના ખાઈ ના ખાઈ ના
ના ના, અમે ખાઈ ના.
રોટલા આપણે બનાવડાવીએ એમ.
યાર, તું ખાઈ ના આવ્યો કદાચ એવું કરવા નહીં આવ્યો. ખાઈ ના ખાઈ ના
અલ્યા કોણ આબરૂ કાઢે છે? ના ના, અમે ખાઈ ના આયા.
ખાઈ
ના ખાય ના,
ના
ના ખાઈ
હા,
ના ના, આપણે બનાવી દઈએ હોય,
પણ અમે
ના
ખાઈ ના.
બનાવડાવી દઈએ.
ના ભલુજી, અમે બધા ખાઈને જ આવ્યો.
ખાય ના ખાય ના.
ના ના, આપણે વાર ના લાગે યાર ખાવા.
ના કીધું કીધું ના ના, કીધું આ તો જતા આવીએ કીધું.
અલ્યા હું તો ઘેરથી કેવું વિચારીને આવ્યો હતો કે તો આગળ જાવ ને તો સારું ખાવાનું એ મળશે, પણ આ તો વયા આવે ને તો હલવાય.
અરે માસી, એટલે તમારે શું આવ્યું ખેતરમાં?
હા,
ખેતી કેવી ચાલે?
ના, અમારા જાણે મગફળી આવી સારી તો.
મગફળી આવી?
હા, ના ના ના, એ તો કરી.
બરાબર બરાબર. તો તમારે ભૂંડ ભૂંડ હેરાન કરતો હશે તમારે તો. એવું તો પણ હું કહું, પેલું ઝાટકા મશીન આવે એ લગાવી દેવાનું તમારે.
હા હા, પણ એ લગાવવાનું તો પછી.
ઝટકામાં યાર મરી જાય ને તો ભાઈ કાઢી
ના ના યાર, આપણે આપણે આપણું ભગવાન વાળા માણસો.
ના ના
બચાવો.
ના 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 યાર, બધા લગાવીએ.
ના ના, પણ સાચી વાત તો ખરી વાત છે તમારી. હા
બરાબર. હા તો આપણે ચા બનાવીએ, ખાવું ના હોય તો.
ના ના, ચા તો અમે રસ્તામાં પીને આવ્યા.
ના ના, ચા તો રસ્તામાં પેલા મહેમાનનું ઘર હતું એટલે પીને આવ્યો.
હા હા, ચા તો હોય રસ્તામાં મહેમાનનું ઘર હતું તે અમે એથી પીને આયા.
ખાવાનું નહીં તો ચા તો પી જો.
ના, પોણી પીધું ને, પોણી પોણી પીધું.
એટલે કીધું એમાં આવી ગયું ને, કીધું એમાં આવી ગયું આપણે. હા, બસ આપણે.
એ તો કેવો તો બાવળિયા બાવળિયા ઉપર ચડ્યા તે ભોય પડ્યા.
એટલે રઘુજી, હું વાત કરું, તમાર માસી, આ તમાર માસી, આ તમાર માસી બોલ બોલ કરતા હતા, લડ લડ કરતા હતા આખો દાડું.
હા,
તો હું તો બળતણ લેવા ગયો તો બાવળિયા પર ચડી ગયો, તો હું તો પડી ગયો તો લ્યા.
ના ના, એટલે અમે ના પાડી હતી યાર.
અલ્યા ઓના તો લે ગટુજી લાંબા જ નતા યાર.
અલ્યા ઓનો ગો કરો
ગટુજી, તમે મારો હાથ ભાગી નાખશો બીજી વાર.
ઓય નતા લાવવાના. અલ્યા તમને કહેતો તો આબરૂ ગઢાય તાણા એરિયા જપ્યા.
આબરૂ કઢાઈ જ વાની.
મને ખબર હતી એરિયા આવું જ કરવાના છે. એટલે કોઈ ના કર્યું જીવનમાં. તમે પી પી ના રહ્યા છો અને આબરૂ બીજે તો બધા ગાડી પણ હોય તો રાખવી હતી.
કેલકા ના લાવીએ હવે, ઓન લાવીએ જ ના.
મેં આવું કર્યું.
હોય તો થોડું આપણી રાખવી હતી.
કી કોઈ તું તો કોઈ કર્યું જ નહીં તાર.
હું હોય હું કર્યું કઈ ના તમે પડ પડ કરો આવો તાના પડ પડ કરી રહ્યા યાર.
તું તો કોઈ શું કર્યું?
તાણા લેડો તાણા હવે મળીએ આપડે ભલુજી.
બેહો કે યાર, રાત રહીને જાજો હવે.
ના ના, હવે અમારે બીજે એક જગ્યાએ જવાનું છે, એક ભાઈ હતા.
એવું હારું હેડો, રોમ રોમ, આવજો તારે.
હા, જો આપડે હા, સારું, રામ રામ હો, મળીએ
આવજો.
રઘુજી ઓમ આવજો.
બહાર જતા પછી.
તમને એક વાત કહું, મને ઉછીન.
લો તાર. લો લો.
અલે અલે, ચાલે ચાલે યાર.
ના ના, લો ને યાર, આલુ પડે તમે માસ્ટર છો.
એટલે રહેવા દો તાર.
ના ના, રાખો રાખો તમે તાર. હા, બરોબર છે.
હા, રાખ.
અલ્યા રઘુજી, તમને એક વાત કહું.
બોલો બોલો યાર.
અલ્યા, હું તો પૈસા લાવ્યો નહીં, તમે મને ઉછીના આલજો, પછી હું તમને આલી દઉં.
તમે તો તકલીફ પી પીને પટી જાઓ, પૈસા હોય એમાં બગાડો કે પીવા નહીં જોઈતો ને.
ના ના, આ આપવા જોઈએ.
ઓવે ને કે ભાઈ પીવાનું તો
બરોબર બરોબર છે, બરોબર આપણું પૈસા.
કા બસ આલજો. લો લો પૈસા ના.
લો લો.
એ તમે ના લેવ તો વધુ નતો નતા
રહેવા દો, રહેવા દો ગટુજી.
ના ના, લો લો.
લો ના. તમે ના લેવ તો ચાલો યાર, વાંધો નહીં.
આ ચાલો ચાલો, તમે ના લેવા દો.
ના ના, રાખો રાખો.
ના ના, રાખો ને તમે તારા.
રાખો યાર, રાખો.
લેવડા ભલુજી, મળીએ
હા.
અમે ને કઈ યાર.
તાન.
આવજો.
કોણ એ હારું.
કોના ભળી તું તો કોણ જૂતા.
હા હા હા.